લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી. ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય અને સ્પષ્ટ જનાદેશ ધરાવતી સરકારની રચના થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા સુંદર પ્રયાસ કરવામાં આવતા હોય છે. ત્યારે દિયોદર તાલુકાના રૈયા ગામમાં આદર્શ મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે. તો આવો જોઈએ આ મતદાન મથકની શું છે વિશેષતાઓ. તમે જોઈ રહ્યા છો તે દ્રશ્યો નથી કોઈ લગ્ન પ્રસંગના કે નથી કોઈના જન્મદિવસની ઉજવણી. આ દ્રશ્યો છે મતદાન મથકના દ્રશ્યો. લોકશાહીના મહાપર્વમાં વધુને વધુ મતદાન કરવા માટે મતદારો આકર્ષાય તે માટે દિયોદર તાલુકાના રૈયા ગામમાં આ મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે. આ મતદાન મથકના પ્રવેશદ્વારને રંગબેરંગી ફુગ્ગાઓથી શણગારવામાં આવ્યું છે. આ ઉપરાંત મતદાન મથકમાં નાના બાળકો માટે ઘોડિયાની વ્યવસ્થા કરવામાં આવી છે. અસહ્ય ગરમી વચ્ચે મતદાન કરવા આવતા મતદારોને ગરમીમાં રાહત મળી રહે તે માટે જમ્બો કુલર પણ લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત આ મતદાન મથકમાં મતદારો માટે સેલ્ફી પોઈન્ટ પણ મૂકવામાં આવ્યો છે, જ્યાં મતદાન કરવા આવતા મતદારો સેલ્ફી લેતા નજરે પડી રહ્યા છે. અમારા સંવાદદાતા આ મતદાન મથક પર કેવી કેવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે તે તમને દર્શાવશે.
લોકશાહીનું મહાપર્વ એટલે કે ચૂંટણી. ન્યાયિક રીતે ચૂંટણી થાય અને સ્પષ્ટ જનાદેશવાળી સરકાર બને તે માટે વહીવટીતંત્ર દ્વારા વધુમાં વધુ મતદાન કરવા માટે પ્રયાસ કરવામાં આવે છે. ત્યારે મતદાનની ટકાવારી વધારવા માટે જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તેમાં કેટલાક મોડેલ મતદાન મથકો પણ સામેલ છે. ત્યારે આપણે આજે એક એવા જ મતદાન મથક ઉપર પહોંચ્યા છીએ કે જે મતદાન મથક કરતાં કોઈ પ્રસંગ ઉજવાતો હોય તેવો માહોલ જોવા મળે છે. આ છે દિયોદર તાલુકામાં આવેલું રૈયા ગામ, કે જ્યાં એક મોડેલ મતદાન મથક બનાવવામાં આવ્યું છે, કે ત્યાં મતદારો જ્યારે પ્રવેશ કરે છે ત્યારે તેમના પ્રવેશ દ્વાર ઉપર જ ફુગ્ગાઓથી તેને શણગારવામાં આવ્યો છે અને સમગ્ર મતદાન મથકને વિશાળ શામિયાણાથી તૈયાર કરવામાં આવ્યું છે. અહીં બાળકો માટે, નાના બાળકો સાથે મતદાન કરવા આવતા મતદાતાઓને બાળકોના ઘોડિયા ઘર પણ બનાવવામાં આવ્યું છે. આદર્શ મતદાન મથક અને આજુબાજુમાં જે ફુગ્ગાઓથી શણગારવામાં આવ્યું છે. વયોવૃદ્ધો અહીંયા આવી રહ્યા છે અને ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ, ગરમીની કોઈ તકલીફ ના પડે તે માટે અહીં કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે, કે જેના કારણે આજે જે હીટવેવની આગાહી કરવામાં આવી હતી તે આગાહી દરમિયાન મતદારોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેનું પણ વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાથે સાથે મતદારોનો ઉત્સાહ વધારવા માટે અહીં સેલ્ફી પોઈન્ટ તૈયાર કરવામાં આવ્યો છે, કે જ્યાં મતદારો મતદાન કર્યા બાદ સેલ્ફી લઈ શકે અને પોતે મતદાન કર્યું હોય તેવો ફોટોગ્રાફ લઈ અને એ સોશિયલ મીડિયામાં પણ તેનો ઉપયોગ કરી શકે. તમે આ સમગ્ર મંડપમાં જોયું કે અલગ અલગ જગ્યા પર અલગ અલગ વિશેષ સુવિધાઓ કરવામાં આવી છે, કે જેનાથી મતદાનની ટકાવારીમાં વધારો થાય અને સ્પષ્ટ જનાદેશવાળી સરકાર રચાય.